વર્ષ ભાઈની રક્ષા થાય અને એ ભાઈ બહેનની રક્ષા કરે એ માટે થઈને રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઉજવાય છે. બહેન ભાઈના જમણા હાથમાં રાખડી બાંધે છે, આરતી ઉતારે છે, મીઠાઈથી મોં મીઠું કરાવે છે, ચા કંકુ તિલક અને ઓવારણા લે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે આખું વર્ષ એના ભાઈની રક્ષા એ રાખડી કરે. પણ શું તમને ખબર છે કે તમારી રાખડીને તમે વધુ પાવરફુલ બનાવી શકો છો? પુરાણોની અંદર આ શ્લોક બોલીને જો તમે રાખડી બાંધશો તો ભગવાન જે છે એ ખૂબ રક્ષા આપશે ભાઈને, સુખ શાંતિ અને સમૃદ્ધિ પણ પ્રદાન કરશે. તો પુરાણોની અંદર આ શ્લોક આ મુજબ છે. યેન બંધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામન બુદ્ધામી રક્ષે માચલ માચલ. શક્તિશાળી દાનવેન્દ્ર રાજા બલિને બાંધી દીધા હતા, તે રક્ષાબંધનથી તમને બાંધું છું જે તમારી રક્ષા કરશે. હે રક્ષા, તમે ચલાયમાન નહીં થતા, તમે ચલાયમાન ના થતા. સિમ્પલ ગુજરાતીમાં સમજાવું તો દાનવેન્દ્ર બલિરાજાને બાંધી દેનાર જે રક્ષાસૂત્ર છે એ હું તમને બાંધી રહી છું. તો આ રક્ષા જે તમારું આખું વર્ષ રક્ષા કરશે, રક્ષાસૂત્ર, જેને તમે તમારાથી દૂર ન કરતા. આને તમે જો શ્લોક યાદ ન રહે તો તમે સરળ ગુજરાતીમાં પણ આનું બોલી શકો છો, પણ એ હું તમને વિડીયોના અંતમાં જણાવીશ. પહેલાં આપણે જાણીએ કે જે આ શ્લોકની અંદર ઉલ્લેખ થયો છે બલિરાજા કોણ, એ રક્ષાસૂત્ર શું અને શું કામ આપણે રક્ષાબંધન જે ઉજવીએ છીએ એ પાછળ એક પૌરાણિક કથા છે. તો આ કથા અનુસાર કે ભગવાન વામને માત્ર ત્રણ ડગલા માગ્યા બલિરાજા પાસેથી, બેમાં સમસ્ત પૃથ્વી અને બ્રહ્માંડ બધું જ માગી લીધું અને ત્રીજું ડગલું બે હાથ જોડેલા નતમસ્તક ઉભેલા બલિરાજા ઉપર મૂક્યું. ત્યારે બલિરાજા ઉપર ડગલું મૂકતા જ બલિરાજા પાતાળ લોકમાં વયા ગયા અને પાતાળ લોકમાં જઈને તેમણે ભગવાનને વંદન કર્યા અને કહ્યું કે આપની કૃપાથી હું મારા વચનને પાળી શક્યો. જે મારું વચન હતું તમને ત્રણ ડગલા જમીન આપવાનું, એ હું આપની દયાથી પાળી શક્યો. એમની ભક્તિ જોઈને ભગવાન ખૂબ ખુશ થયા અને ભગવાને કહ્યું કે તમે કંઈક મારી પાસેથી વરદાન માગો, હું તમારી આ ભક્તિ જોઈને ખૂબ ખુશ થયો. તમે એકદમ તમારું વચન પાડ્યું એ માટે થઈને તમે ભલે અસુર છો પણ તમે દાનવેન્દ્ર છો, એટલે કે તમે દાનવોમાં ઇન્દ્ર છો, તમે અસુર રાજ તરીકે તમે આજથી જાણીતા થશો. બલિરાજાએ માગ્યું મોકો જોઈને કે હવે પાતાળ લોકમાં મારો મહેલ છે, તો જ્યારે પણ હું મારા મહેલમાં જાઉં અને જ્યારે પણ હું મારા મહેલની બહાર આવું ત્યારે પ્રતિક્ષણ હું તમને જોઈ શકું, તો આપ અહીં મારી સાથે મારી પાસે મારું રક્ષણ કરો અને દ્વારપાળ તરીકે બિરાજો.
અને ઘણા બધા દિવસ થઈ ગયા, આ બધી જ વાતથી અજાણ માતા લક્ષ્મીને વૈકુંઠમાં ખબર પડે છે કે ભગવાન વિષ્ણુ તો વામન અવતાર ધર્યો હતો અને વામન અવતારમાં તેઓ બલિ રાજાને ત્યાં દ્વારપાળ થઈને ઊભા છે. લક્ષ્મીજી આવે છે અને પૂછે છે કે ચાલો, તમારે પાછું વૈકુંઠ નથી આવવાનું? પણ ભગવાન તો ભક્તને આધીન હોય છે. ભગવાન કહે છે કે હું તો અહીંયા હવે બંધનમાં ફસાયો છું, જ્યાં સુધી મને આ દ્વારપાળના બંધનમાંથી મુક્ત ના કરે ત્યાં સુધી હું અહીંથી ક્યાંય જ ન જઈ શકું. અને પરિસ્થિતિનો તાગ મેળવીને માતા લક્ષ્મીએ યુક્તિ કરી અને બલિરાજા પાસે જાય છે, એમના જમણા હાથમાં રક્ષાસૂત્ર રાખડી બાંધે છે અને કહે છે કે આ રાખડી તમારી આખું વર્ષ રક્ષા કરશે, પણ બદલામાં બહેનને કંઈક આપવું જોઈએ જ્યારે બહેન કંઈક આશીર્વાદ આપે તો. ત્યારે બલિરાજા કહે છે કે તમે જે માગો એ હું તમને આપીશ, તમે માગી શકો છો, તમે કંઈ પણ માગો. અને મોકો જોઈને લક્ષ્મીજી માગે છે કે તો આ રાખડી તમારું રક્ષણ કરશે, માટે હવે આ દ્વારપાળની તમારે કોઈ જરૂર નથી. આ દ્વારપાળ જે છે એ વૈકુંઠાધિપતિ મારા પતિ છે, તો એમને મુક્ત કરો, એમને છોડી દો. અને દાનવેન્દ્ર જે બલિરાજા કહેવાય છે એમણે ભગવાનને વંદન કર્યા, માફી માગી અને ભગવાનને એ દ્વારપાળના બંધનમાંથી મુક્ત કર્યા અને કહ્યું કે હવે તમે વૈકુંઠ જઈ શકો છો. તો ત્યારથી આ રક્ષાબંધન તહેવાર જે છે એની ઉજવણીની પરંપરા શરૂ થઈ અને દરેક બહેનો જે છે એ ભાઈઓને રાખડી બાંધે છે. અને જો તમને આગલો શ્લોક યાદ ના રહ્યો હોય તો તમે આ પણ બોલી શકો છો: બલિબંધુ બલિ રાજા રક્ષે રક્ષે રાખડી, મારા ભાઈને ત્રણસો પાસઠ દિવસના આશીર્વાદ.